નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ 2/2/2025ના રોજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબને મળેલ સચોટ બાતમીના આધારે તળાજા ખાતે આવેલ મહુવા ચોકડી પાસે આવેલ ભૂમિ ટ્રાવેલ્સની ઓફિસની સામે બોલેરો પિકઅપમાં બનાવેલ ટેન્કમાંથી ભૂમિ ટ્રાવેલ્સની બસમાં ગેરકાયદેસર રીતે ડીઝલનો જથ્થો મળી આવતા તેમજ ફાયર સેફ્ટી વગર વેચાણ કરે છે, જે બાતમીના આધારે રેડ કરતા નીચે મુજબનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. આરોપીઓના નામ જણાવી દઈએ તો કેતન પ્રવીણભાઈ ભીલ, અમીર ખાન અનવર ખાન પઠાણ, આદમભાઈ અલીભાઈ કાળવાતર, દિલાવરભાઈ આમનભાઈ ગાહા. કબજે કરેલ મુદ્દામાલ બાયોડીઝલનો જથ્થો 2300 લીટર, બોલેરો પિકઅપ 3 લાખ, બસ કિંમત 12 લાખ, કુલ રૂપિયા 16,84,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી તળાજા પોલીસ. બીએનએસની કલમ 287, 125 મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એબી ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ એમ એ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મંગાભાઈ એભલભાઈ તથા અશ્વિનભાઈ મનજીભાઈ તથા મથુરભાઈ શામજીભાઈ તેમજ પોલીસ અધિક્ષકની કચેરીના પોપટભાઈ વેલજીભાઈ તથા ભગતભાઈ નાજાભાઈ વગેરેના જોડાયા હતા.